Jamnagar વેપારીએ સાયબર ફ્રોડમાં રૂપિયા એક કરોડ સિત્યાસી લાખ ગુમાવ્યા, ઊંચા વળતરની લાલચ આપી છેતરપિંડી, ત્રણ રાજ્યોમાં તપાસ શરૂ. jamnagar તાલુકાના ઠેબા ગામના બ્રાસપાર્ટના વેપારી કૌશિક અગ્રાવત સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે. તેમને ઊંચા વળતરની લાલચ આપી અજાણ્યા શખ્સોએ એક કરોડ સિત્યાસી લાખ ચુમ્માલીસ હજાર ચારસો સાતની છેતરપિંડી કરી છે. આ અંગે jamnagar cyber crime police સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
જી sir.
Jamnagar cyber crime police station દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલી છે, જેમાં એક અ, જે ફરિયાદી છે એમને એક અ, અજાણ્યા વોટ્સએપ નંબર ઉપરથી કોન્ટેક્ટ કરવામાં આવેલો હતો અને પોતાની ટ્રેડિંગ એડવાઇઝર તરીકેની ઓળખ આપવામાં આવેલી હતી અને આ ટ્રેડિંગ એડવાઇઝર દ્વારા તેમને અલગ અલગ એક Meta X options dot com નામની વેબસાઇટ ઉપર ઇન્વેસ્ટમેન્ટ માટેનું એમનું એકાઉન્ટ અને વોલેટ ને લોગિન આઈડી બધું આપી, જેમાં તેમને અલગ અલગ કંપનીઓ, અલગ અલગ કોમોડિટીઝમાં ટ્રેડિંગ કરવામાં આવેલું હતું અને કુલ આ જે ફરિયાદી છે એમની પાસેથી એક કરોડ અને સત્યાસી લાખ ચુમ્માલીસ હજાર આશરેની રકમ અ, અલગ અલગ બાબતોમાં ઇન્વેસ્ટ કરાવડાવવામાં આવેલી હતી, જે ખરેખર એક એની સાથે ફાઇનાન્શિયલ ફ્રોડ આ બાબતનું થયેલું હતું. જે અંગે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતની ગંભીરતાને જોતા અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં કુલ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો અઢાર ચાર, એકસઠ બે તેમજ IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબનો ગુનો નોંધવામાં આવેલો છે. અને જે આ અજાણ્યા વોટ્સએપ નંબર ઉપરથી જેણે આ સંપર્ક કર્યો હતો એ અને જે બેંક ઓફ મહારાષ્ટ્રના જે એકાઉન્ટના ખાતામાં અ, જે આ પૈસા એમના ટ્રાન્સફર થયેલા છે દીવાન એન્ટરપ્રાઇઝમાં, આ બંને વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની ટેકનિકલ તપાસ અને અલગ અલગ તપાસો હાલ ચાલુમાં છે.